મારી પ્રભાત ધોરણી પેઢીનો શેઠિયો આવજે. આ રૂપિયા તારા પ્રતાપે, આ રજવાડું તારા પ્રતાપે, આ લીલી વાડીઓ તારા પ્રતાપે.
હા વિરાજ, હા વાહ ગાંધીનગર.
દુનિયા આ દુનિયા તો હિતેશ મામા એવી વાતો કરતી, આ મરી ગયા મરી ગયા બીજું તે દાડો મારી ચહેરા જીવાડવા આઈ માં.
એ માં દુનિયા જગત હરાવાય જીજાડવાય કોણ મારી ખંભોળજના હાવધોરની ચેહર તારું કોમુમાં.
જે દાડો જે દાડો મારા જીવ ભરિયાની વેળા નથી, તે દાડો મારી દેવલની માતા આઈ હોય. તે દાડો મારી જોડોના કાગડા બનાવનારી તું મેલડી આઈ હોય માં.
એ તારો તપતું ધર્મ અભિમોનને પોકો ના આવજે. જુગો જુગના ચોપડા તું તારી હથેળી મોરાખે. હે મારી નાભીને તારો નેડો વડી વડી ચહેરો મુતાકે. જગત પાડવા જગત પાડવા મથી રહી તું આ ભલે ડારો.
વિજયભાઈ, અવિરાજભાઈ, આજનો આનંદ અનેરો છે ભાઈ. અને આજે તમે મારો મેળો માલવા આવ્યા છો. અલ્કેશભાઈ, તમે મારી જો જાઓ ભાઈ, કનુભાઈ, હારું એ તમને આલ્યા જ છે ને ભાઈ.
અવિરાજભાઈ, સારું થશે ભાઈ.
ખબા.
તમે મારા હમી ભાવ રાખ્યો છે અને તમારે ભાઈબંધીની માતા હશું ભાઈ. અને તમે તોથી ગાંધીનગરથી દોર કર્યો અને ખંભોળો જો અમુક વિજયભાઈ આ ભાઈ લમણો વાળો તો અન પૂછે ના પૂછે, પણ એનો વિશ્વાસ બહુ મોટો છે. અને એના વિશ્વાસે મેં ચહેરે એનો નાવડો તરતો કર્યો હશે ભાઈ. તો હજુ એને જેટલું જોઈએ છે, જેની જેટલી નજર પોકે એટલું પૂરું ના કરું તો મારું ચહેર માતાનું વેણ છે ભાઈ.
બાપુ.
ભાવ મોટો છે, હું ભાવવાળાની માતા છું ભાઈ. પૈસા કોઈ કોમ આવતા નહીં ભાઈ, પણ વિશ્વાસ બહુ મોટો છે. નકન દર પૂનમ થાય.
અવિરાજ ચૌધરીના વિશ્વા ભરોહાના ભગવાન નેધરાળના બિલિયાના પોણસના મહેમાનો દેવી આવો. કોના મારી પ્રભાત ધોરના નેઓની અલ્કેશ મનીષ પુણે દેવી આવો એ.
મારી વીડા કવિડા સવાર હોજ મારા અવધૂરણા નિયો નારાયણ માળનારી મારી વખડી એ ચહેરાઈ હાથના બાવળિયા.
અવિરાજભાઈ, વિજયભાઈ, કનુભાઈ, સમય એવો હતો એને ભાવથી મને ટવકો કરેલો છે. મારી કોઈ બાધા હતી નહીં, પૂછો ભાઈને. અન મારા હમો આવ્યો તો અને મારી મૂર્તિઓ હમી નજર કરી, મારા દીવા હમું નજર કરી હતી અને એનો ને મારો એક તાર થઈ ગયો ભાઈ. અને એનો વિશ્વાસ બેહી ગયો. પહેલાં પહેલી તો હવામાનની ઉખડી મને ધરાઈ હતી, એને ચોખા ઘીની હવામાનની ઉખડી મને ધરાઈ અને એ મીઠાશમાં એની મીઠાશ મેં ભરી દીધી ભાઈ.
મડી.
કનુભાઈ, અન એને જેટલું માગ્યું મેં ચહેર એને આપ્યું છે. એને મારી જોડે કોઈ દાડો માગ્યું નહીં, ખાલી ખોબો જ ધર્યો છે વિજયભાઈ. તો ચૌધરીભાઈ, અવિરાજ, જો તને મારું ઓળખણ પડ્યું હશે અને ગાંધીનગરથી હોમું તમે પૂનમ ભરતા હશો, મારી હોમું દુનિયા જગત ભગવાનની પૂનમ ભરતા હશો, તમે મારી પૂનમ ભરતા હશો, તો જાઓ, તમારો વિશ્વાસ ભરોસો હશે તો તારું હજુ એક મન છે એ પૂરું ના કરું તો મારું મેલડી ચહેર માતાનું.
નાગજી ભુવા જેને દેવ પર વિશ્વાસ હિતેશભાઈ જેને દેવ ઉપર ભરોહો રાશો ઓ દેવી, વેળા તો દુબળી આવ, વેળા લાડીએ આવ, મારા વિશ્વા ભરોહાના આવજે આવજે મારા વિશ્વાના હાથા હાડના કઈના દેહ નિરાયો એ.
કનુભાઈ, જગદીશભાઈ મકવાણા, લાલજીભાઈ, મારા ખંભોળજની વાળા વસ્તીભાઈ, માગેલું તો હવ કોઈ કરે ભાઈ, માગેલું હવ કોઈ કરે, પણ એને મનથી મારા પાછળ રાજી કરવું છે. કહે હવ કોઈ કરે ભાઈ, પણ જો ભાવથી વિશ્વાસથી તમે મારો અમુક ડગલું ભર્યું હશે અને મારો સમય મારા ભુવાનો જન્મ દાડો હશે, પણ તમે ભુવો નહીં મને ચેહરને જોઈએ છે ભાઈ વિજયભાઈ, એટલે તમે મને ચેહરને ઓળખી હશે તો આવતો આ દિવસ આવે એમાં તારી જેટલી વાતો છે પૂરી તો મેં બધી કરી જ દીધી છે, પણ તારી જેટલી વાતો પૂરી છે અને તારી પાછળ જેટલું લશ્કર છે એટલો ને મારા અમુ તમે પૂનમ ભરાવતા હશો. જો પૂરું ના કરી આલું તો મારું મેલડી ચેહર માતા.
હે વાડ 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 મારી વેડા રે વાર, તાર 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 મારી પેઢી રે તાર. એ એ તું નહીં તારે તો બીજું કોણ તારશે?
જાઓ ભાઈ અવિરાજભાઈ.
ભાઈ, તે મારા કોને વાત નોખી હશે, પણ તું મને હમણાં જ કહું છું, પણ મેં અગમ બોલી દીધું ભાઈ કે તારું જેટલું કોમ બાકી છે બધું મેં પૂરું કર્યું છે, એક જ બાકી છે, એ કોમ તારું પૂરું થઈ જાય.
જે જે
અઢી મહિના બનતા આવે, દિવાળીનો સમય આવે ભાઈ, અને તારા ઘેર દિવાળીની વાત પૂરી કરું અને તમને બે ભાઈને ભેગા કરી દઉં એટલે તું મારા હમો આવજો ભાઈ. અને જે જે મેં બોલી છું એ મેં પાર પાડ્યું છે.
મડી
તારું મન કે તું મારી હમું કરજે ભાઈ, હું તને કશું કહેતી નહીં. તારું મન મોટું છે, મન મોટું હોય તો બે કનુભાઈ બધું થાય. એટલે જાઓ ભાઈ, વિશ્વાવાળોની માતા છું અવિરાતભાઈ, તે મારા કોને વાત નોખી હશે તો જાઓ અમેરિકાના જેલના સરિયા તોડીને જો બહાર લાવીને જો પૂરું ના કરું તો મારું મેલડી છે.
કે ઓ.